નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ અઢાર, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિને આગળ જોઈશું. મિત્રો, આગળ જોઈએ તો આપણે ગ્રાહક સુરક્ષા ક્ષેત્રે ગ્રાહક જાગૃતિ માટે ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે જે પ્રયત્નો થયેલા છે તેના વિશે જોઈએ. ભારતમાં ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે સૌપ્રથમ કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં ઉલ્લેખ થયેલો છે. મિત્રો, આની અંદરથી આપણને નાના પ્રશ્નો પૂછાવાની વધારે શક્યતા છે, એટલે કે વિભાગ એની અંદર જે એક ગુણના પ્રશ્ન પૂછાય છે તેમાંથી આપણને આવું પૂછાઈ શકે. તેમાં ઉદ્યોગો અને વેપાર દ્વારા ગ્રાહકો સાથે કરાતા દુરાચાર અને શોષણની માહિતી આપવામાં આવી છે. કેમ કે ગ્રાહકોના રક્ષણ માટે થઈને જ આ કાયદો બનાવવામાં આવેલો છે. તો ઉદ્યોગો અને વેપારીઓ છે જે ગ્રાહકોનું શોષણ કરે છે, તો તેના વિશેની માહિતી તેની અંદર આપવામાં આવી છે. તેમાં તોલમાપ અને ભેળસેળ કે નકલી માલ જેવી ગુનાહિત વેપારી રીતરસમો બદલ દંડ કે શિક્ષા કરવાની જોગવાઈ પણ દર્શાવી છે. પંદર માર્ચ ઓગણીસો બાસઠના રોજ અમેરિકન પ્રમુખ જ્હોન ફ્રેન્કલિન કેનેડીએ યુએસએની સંસદમાં ગ્રાહકોના ચાર અધિકારોની જાહેરાત કરી. સૌ પ્રથમ કોણે કરી? તો કે અમેરિકાના પ્રમુખ કોણ હતા? તો કે જ્હોન ફ્રેન્કલિન. કઈ જગ્યાએ કરી? તો કે યુએસએની સંસદમાં. પંદર માર્ચ ઓગણીસો ત્યાસીના રોજ કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ નામની આંતરરાષ્ટ્રીય સંસ્થાએ ગ્રાહકોના ચાર અધિકારો દર્શાવતું જાહેરનામું બહાર પાડ્યું હતું. તેથી વિશ્વમાં દર વર્ષે પંદર માર્ચના દિવસે વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. એક માર્ક માટે મોસ્ટ આઈએમપી કે પંદર માર્ચના દિવસે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો કે વિશ્વ ગ્રાહક અધિકાર દિન. અથવા તમને આ રીતે પણ પૂછાઈ શકે કે વિશ્વ ગ્રાહક અધિકાર દિન કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો ક્યારે આવશે? પંદર માર્ચના દિવસે.
એ પછી સંયુક્ત રાષ્ટ્રોએ સોળ એપ્રિલ ઓગણીસો અઠ્ઠાવનની સામાન્ય સભામાં United Nations Guidelines for Consumer પ્રોટેક્શનના ખરડામાં ગ્રાહકોના મૂળભૂત આઠ અધિકારો ઘોષિત કર્યા. એ ખરડામાં વિશ્વના દેશોને પોતાના દેશના ગ્રાહકો માટે અધિકારો અને હિતોના રક્ષણ માટે અસરકારક કાનૂની માળખું બનાવવાની ભલામણ કરવામાં આવી હતી. કેમ કે દરેક દેશની અંદર નીતિ નિયમો અલગ અલગ હોય, તો યુએન શું કરશે? દરેક પોતપોતાના દેશને પોતાના ગ્રાહકોના અધિકારો અને હિતોના રક્ષણ માટે આવું કાનૂની માળખું બનાવવાની ભલામણ કરશે. સંયુક્ત રાષ્ટ્રએ કરેલી ભલામણ મુજબ ભારતીય સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી ઘડી કાઢ્યો અને ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ રાષ્ટ્રપ્રમુખની સહી થતાં તે અમલમાં આવ્યો. કેમ કે આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં સુધી ખરડા પર રાષ્ટ્રપ્રમુખ સહી ન કરે ત્યાં સુધી તે કાયદો બને નહીં. તો ભારતે ક્યારે કર્યો? તો ચોવીસ ડિસેમ્બરે. એટલે જ ભારતમાં દર વર્ષે ચોવીસ ડિસેમ્બરના દિવસે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, જો વિશ્વ ગ્રાહક અધિકાર દિન પૂછાય તો પંદર માર્ચ અને ભારતની અંદર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન પૂછાય તો ચોવીસ ડિસેમ્બર. એટલે શબ્દ ખાલી શાંતિથી વાંચવાનો કે મને તો આવડે છે એમ ફટાફટ નહીં. આપણને વિશ્વ ગ્રાહક અધિકાર દિન પૂછાયેલો છે કે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન? જો વિશ્વ ગ્રાહક અધિકાર દિન હોય તો જ પંદર માર્ચ આવે અને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન હોય તો ચોવીસ ડિસેમ્બર આવે. ગુજરાત સરકારે અઢાર ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ ગુજરાત ગ્રાહક સુરક્ષા નિયમો ઓગણીસો અઠ્યાસી અમલમાં મૂક્યા હતા. આ નિયમો મુજબ રાજ્યમાં ગ્રાહક સુરક્ષાની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. મિત્રો, આપણે આગળ જોઈએ તો ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી અંતર્ગત ગ્રાહકની વ્યાખ્યા. કેમ કે ગ્રાહક કોને કહેવામાં આવે? તો આપણે સામાન્ય અર્થમાં તો જોતા હોઈએ કે જે જે વ્યક્તિ છે એ પોતે પૈસા આપીને પોતાની જરૂરિયાતની વસ્તુઓ બજારમાંથી ખરીદે છે તેને ગ્રાહક કહીએ છીએ. પણ આ તો આપણે ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી અંતર્ગત જે ગ્રાહકની વ્યાખ્યા આપવામાં આવી છે તે જોઈએ તો તેની વ્યાખ્યા બે રીતે આપવામાં આવી છે. એમાં એક છે, માલના સંદર્ભમાં ગ્રાહક એટલે નીચે દર્શાવેલ કોઈ પણ વ્યક્તિ. આપણે બે જ રીતે જોવાનું છે, માલના સંદર્ભમાં અને સેવાના સંદર્ભમાં. તો પહેલાં આપણે માલના સંદર્ભમાં જોઈએ જે અવેજ માટે ચૂકવણી કરવામાં આવી હોય, અવેજ મતલબ માલ, તો કે જે માલ માટે આપણે ચૂકવણી કરવામાં આવી હોય અથવા ચૂકવણી કરવા માટે વચન આપવામાં આવેલ હોય તે અવેજ એટલે કે માલ પેટે અથવા વિલંબિત ચૂકવણીની અન્ય કોઈ પદ્ધતિ દ્વારા, કેમ કે આપણે અત્યારના બજારની અંદર જેમ રોકડ રકમે માલ મળે છે તેમ હપ્તા પદ્ધતિથી પણ માલ ખરીદવામાં આવે છે. એટલે જ કીધું કે વિલંબિત ચૂકવણીની અન્ય કોઈ પદ્ધતિ દ્વારા કોઈ પણ પ્રકારનો માલ ખરીદનાર વ્યક્તિ ગ્રાહક કહેવાય. તો આ હતું માલના સંદર્ભમાં. માલની ખરેખર ખરીદી કરનાર વ્યક્તિ અથવા તેની મંજૂરીથી માલનો ઉપયોગ કરનાર કોઈ પણ વ્યક્તિ ગ્રાહક કહેવાય છે. કેમ કે વ્યક્તિને ખરેખર માલની જરૂર છે અને માલની ખરીદી કરવી જ છે, એના માટે શું કરે છે કે માલ ખરીદવા માટેની મંજૂરી લે છે, એ વ્યક્તિને ગ્રાહક કહેવાય. બીજું આપણે જોઈએ સેવાના સંદર્ભમાં ગ્રાહક કોને કહી શકાય? તો કે જે અવેજ એટલે કે સેવા માટે ચૂકવણી કરવામાં આવી હોય. કેમ કે આપણે જરૂરી નથી કે બજારની અંદરથી બધી વસ્તુઓનો માલ જ ખરીદીએ. હવે સેવા મેળવવી કોને કહી શકાય? તો કે આપણે પોસ્ટની સેવા મેળવીએ, બેંકની સેવા મેળવીએ, આપણે કોઈ પણ જગ્યાએ બહાર જવું છે તો આખી બસ નથી ખરીદતા, શું કરીએ છીએ? બસમાં બીજી જગ્યાએ પહોંચવા માટેની આપણે પરિવહનની સેવા લઈએ છીએ. એટલા માટે એ સંદર્ભમાં પણ આપણે ગ્રાહક કહેવાઈએ. તો કે જે સેવા માટે ચૂકવણી કરવામાં આવી હોય અથવા ચૂકવણી કરવા માટે વચન આપવામાં આવ્યું હોય, કેમ કે ચૂકવણી તો કરવી પડે બસની, ટ્રેનની, પ્લેનની, કોઈ પણ આપણે ટિકિટ ખરીદીએ, અથવા આંશિક ચૂકવણી કરવામાં આવી હોય અને બાકીની ચૂકવણી માટે વચન આપવામાં આવ્યું હોય કે મારું કામ પૂરું થઈ જશે એટલે હું તમને પછી પૈસા ચૂકવી દઈશ, એમ એની ચૂકવણી માટેનું વચન આપ્યું હોય, એવા અવેજ પેટે સેવાઓ ભાડાથી ખરીદનાર વ્યક્તિ ગ્રાહક કહેવાય. તો આ સેવાના સંદર્ભમાં ગ્રાહક છે. નાણાં પેટે સેવાઓ ખરેખર ભાડાથી ખરીદનાર વ્યક્તિ સિવાયની કોઈ વ્યક્તિ કે જેને એ સેવાઓમાં પોતાનું હિત છે તેને પણ ગ્રાહક કહેવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણે ગ્રાહક જાગૃતિની માહિતી મેળવી અને ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી અંતર્ગત જે ગ્રાહકની વ્યાખ્યા આપી હતી તે વ્યાખ્યાઓ જોઈ. હવે આપણે પછીના વિડીયોમાં ગ્રાહકોના અધિકારો વિશે જોઈશું. ધન્યવાદ.